નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર દુનિયા. મિત્રો, GirgangaParivar દ્વારા એક મહાઅભિયાન જળ સંચયનું ચાલી રહ્યું છે અને આ જળ સંચયના અભિયાન દરમિયાન 12મી તારીખે 12 હિટાચી મશીન એ લોકાર્પણ થવા જઈ રહ્યા છે અને આ અંગેનો એક કાર્યક્રમ 12મી તારીખે રાખવામાં આવ્યો છે. એ પહેલાં કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે અને કાર્યાલયમાં વિવિધ મહાનુભાવો પધારી રહ્યા છે. આજે આ કાર્યાલયમાં મનુભાઈ સૈજા, જીએમ વાલ તરીકે જે ઓળખાય છે, એ અહીંયા ઉપસ્થિત છે. આવો એમને મળીએ. મનુભાઈ, આપનું સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ.
મનુભાઈ, ગીર ગંગા પરિવારનું જે આ મહાઅભિયાન ચાલે છે એના વિશે થોડી માહિતી આપો.
સરસ, ગીર ગંગા અભિયાન ચાલે છે, બહુ સરસ કાર્યક્રમ છે આપણા બધા માટે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે આપણે અહીંયા ડેવલપ કરી રહ્યા છીએ, તો ખૂબ ડેવલપ થાય તો સૌરાષ્ટ્ર આખું ખેતીવાડી ઉપર છે, તો ખેતીવાડીવાળા જે જે લોકો છે, જેને અત્યારે છે જમીન, નથી જમીન, આમાં પૂરેપૂરો સપોર્ટ આપો તો પીવાનું પાણી, વાપરવાનું પાણી અને ખેતીવાડીનું પાણી બધુંય સારી રીતે આપણે કુદરત તો આપે જ છે, પણ આપણે એને સાચવી નથી શકતા. ગીર ગંગાવાળા, ગીર ગંગા ટ્રસ્ટ પુષ્કળ મહેનત કરે છે, નવા ચેકડેમો બનાવે છે, જૂના ચેકડેમો રિપેર કરે છે, નવા રિચાર્જ બોર કરે છે, આવો બધો કાર્યક્રમ કરે છે, તો એમને ખૂબ સાથ સહકાર બધાએ આપો એવી મારી બધાને નમ્ર વિનંતી છે.
અચ્છા, GirgangaParivar દ્વારા જે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આખું જે અભિયાન ચાલે છે, ખાસ કરીને દરિયામાં પાણી વહી ન જાય એ માટે જળસંચયનું કામ ચાલે છે, તો ઉદ્યોગો અને કૃષિ બંનેને ખૂબ મોટો ફાયદો આનાથી છે, તો એ વિશે થોડીક વાત.
હા, આ રીતે પાણીનું સ્ટોરેજ હશે આપણી પાસે તો ઉદ્યોગો, ખેતીવાડી બધું સમૃદ્ધ થશે. સમૃદ્ધ થશે તો બધા લોકોને ફાયદો જ છે આમાં. એટલે બધા લોકોને હજી ફરી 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 નમ્ર વિનંતી કરું છું કે બધા ખૂબ ખૂબ આમાં સાથ સહકાર આપો, તનથી, મનથી, ધનથી, જેને જે રીતે હોય, તમને તમારી પાસે ફાલતુ ટાઈમ હોય તો આવીને સેવા આપો. બધાને સાથ સહકાર આ ગીર ગંગા પરિવારને આપવામાં બધાનું હિત જ સચવાયેલું છે અને ખૂબ સાથ સહકાર આપો એવી નમ્ર અમે અપીલ.
મનુભાઈ, બહુ જ સરસ આપે વાત કરી કે પાણી વગર બધું નકામું છે, જળ એ જ જીવન છે અને આ અભિયાન ખૂબ સરસ રીતે GirgangaParivar, દિલીપભાઈ સખિયા અને એની આખી ટીમ આ કરી રહી છે.
જીવન છે. શક્ય.
આપ આવ્યા અને ખાસ GirgangaParivar વિશે માહિતી આપી, આપનો ખૂબ
જે લોકો આ અભિયાનમાં જોડાયેલા છે એ બધાને મારા ખૂબ અભિનંદન. અને ખૂબ આગળ વધે અને ખૂબ આ કાર્ય ખૂબ આગળ વધે અને ખૂબ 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 બધાને ફાયદો થાય એવી મારી અભિલાષા છે.
Thank you.
Thank you.